અમદાવાદમાં આગામી સત્યાવીસ જૂનના રોજ આયોજિત એકસો અડતાલીસમી રથયાત્રાને લઈને પોલીસ વિભાગ સજ્જ બન્યું છે. સુરક્ષા બંદોબસ્તને લઈ તમામ પાસાઓ પર તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ વેળાએ રથયાત્રાના બંદોબસ્તમાં આધુનિક ટેકનોલોજી સાથેની તૈયારીઓ કરાઈ રહી છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાએ જણાવ્યું કે રથયાત્રા દરમિયાન drone camera, video footage analysis તેમજ શહેરભરના સીસીટીવી નેટવર્ક દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવશે. આ ઉપરાંત એઆઈ આધારિત સિસ્ટમ પણ તૈનાત કરવામાં આવી છે, જે શંકાસ્પદ ગતિવિધિઓને તરત ઓળખી શકે છે. પોલીસ દળો, command control room, quick response ટીમો અને બોર્ડર ચેકિંગ પોઇન્ટો પર પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
ખૂબ જ મહેનત અને ખૂબ જ સારી રીતે પૂરતો પ્રયત્ન કરી રહી છે. તે સાથે સાથે જે મૂવિંગ બંદોબસ્ત હોય છે, જે આખી રથયાત્રા કાઢવાની જવાબદારી હોય છે, એમની બંદોબસ્તની તેમજ અગાઉની કામગીરીની તકેદારીની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચ ઉપર હોય છે. તે અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા બે ત્રણ દિવસમાં ખૂબ જ સારી રીતે મહેનત કરી, ઘણા બધા હથિયારોના કેસો શોધ્યા છે. અગાઉ જે વોન્ટેડ મોટા ગુનેગારો હતા એમને પણ પકડ્યા છે, ભાડુઆતની ચેકિંગ થઈ છે અને અમે તમામ પ્રકારની ટેકનિકલ અને હ્યુમન આપણા જે રિસોર્સિસ છે એમનો આપણે વધારીને મહેનત કરીએ છીએ. તે સાથે સાથે આપ સૌનો જણાવવા મને ખૂબ જ સારું લાગે છે કે અમે જે કોઈ પણ પ્રકારની ભગદડ ના થાય કે સ્ટેમ્પીડ ના થાય તે માટે આપણે એક સ્પેશિયલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને એન્ટી સ્ટેમ્પીડ, એન્ટી ક્રાઉડ્સ, એમાં જે ઘણા યુવા લોકોનો જે સ્ટાર્ટઅપ્સ છે અને એ લોકો આ દિશામાં કામ કરી રહ્યા છે, તેમનો સાથે જોડાઈને અમે એ લોકો કર્યું છે. અને જે ગઈકાલે અમારા મંદિરમાં મિટિંગ થયેલી હતી ત્યાં પણ ઘણા બધા ડ્રોન્સના ડેમોન્સ્ટ્રેશન આપવામાં આવેલો હતો અને એ ડ્રોન્સમાં જે ડેમોન્સ્ટ્રેશનમાં લાઈવ ફૂટેજ આપણે એનાલિસિસ કરી હતી એ આપ સૌશ્રીના સાથે અત્યારે શેર કરવામાં આવશે. અને આપણી કોઈ પણ મીડિયાના ભાઈઓ અને બહેનો મારફત અમારી એ જ રજૂઆત છે કે કોઈ પણ લોકો છે એ બહુ સારી રીતે શાંતિપૂર્વક એ ભગવાનના ભગવાન શ્રી જગન્નાથની યાત્રામાં જોડાય અને કોઈ પણ આપશ્રીના ધ્યાન ઉપર મુદ્દા આવતો હોય તો ક્રાઇમ બ્રાન્ચમાં જાણ કરવાની વિનંતી છે.